અન્ય હોદ્દેદારો આસપાસના સરપંચો સહિત ગ્રામજનો તેમજ સુદીપ ફાર્મા કંપનીના મેનેજિંગ ડિરેક્ટર સુદીપ ભાયાણી સહિત કર્મચારીઓ તેમજ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં સમગ્ર બિલ્ડિંગના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને બિરદાવ્યો આજે શિક્ષણ જગતમાં એકવીસમી સદી છે ટેકનોલોજીની દુનિયા છે કોમ્પ્યુટરની દુનિયા છે એનાથી જ્યારે આગળ વધતું હોય ત્યારે ગુજરાત સરકાર આ વર્ષે સાહીઠ હજાર કરોડ રૂપિયાથી વધારે શિક્ષણમાં ફાળવ્યા છે ગુજરાતનું કુલ બજેટના સો ટકા આપે છે એની સાથે સાથે અમારા ધારાસભ્યશ્રી પણ આ વિસ્તારમાં સખત જાગૃત છે એ પણ શિક્ષણ માટે અનેક પ્રકારનું કામ કરે છે પણ એમાં ઉમેરો કરીને ખાસ કરીને અહીંયા આગળ જીઆરડીસી વિસ્તાર છે એ જીઆરડીસી વિસ્તારની અંદર અનેક ઉદ્યોગપતિઓ છે ઉદ્યોગપતિને પણ એમ થાય છે ભાવિ પેઢી તૈયાર થાય એના માટે સરકાર શ્રીને ધારાસભ્ય શ્રીને બીજા બધાને શું મદદ કરી શકાય આ ઓગણીસો ચોપનની જૂની સ્કૂલ બસોથી વધારે વિદ્યાર્થીઓને આગળ ભણતા હોય અને એને કેવી રીતે સારું ડેવલપમેન્ટ કરી શકાય એના માટે ખરેખર અમારી જે કંપનીએ ખાસ કરીને સુજીતભાઈએ જે વ્યવસ્થા કરી ચાર કરોડ રૂપિયાથી એ વધારે આપ્યા એમને ખૂબ દિલથી બિરદાવું છું અભિનંદન આપું છું અને મેં ફરીને જોયું કે આજે બહુ સરસ ડેવલપમેન્ટ કર્યું છે પૈસાની સાથે સાથે એમને અમારા એક દીકરી છે વિધિ અને બધાએ ભેગા થઈને જાતે ડિઝાઇન કરી છે એટલે રસ લઈને કામ કર્યું છે ખરેખર બિરદાવાના પાત્ર છે બધાને હું વિનંતી કરું છું ખાસ કરીને બાઉકા ઊભા છે ધારાસભ્યશ્રી ઊભા છે કે અહીંયા આગળ જે કોઈ આપણો ફંડ આવે એ ફંડનો ડેવલપમેન્ટ આખા વિસ્તારમાં થાય અને આવનાર સમયમાં કોઈક દાડે હું આવું ત્યારે મને એમ લાગે કે બધા જ ગામ સ્માર્ટ ગામ થઈ ગયા ગ્રીન ગામ થઈ ગયા ડેવલપમેન્ટ સારું થઈ ગયું અહીંયા આગળ બધા સ્કીલ પર ભણવા માંડ્યા તો મને લાગે છે ચોક્કસ સપનું પૂરું થાય અદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કહે છે બે હજાર સુડતાલીસ સુધીનો જ્યારે મેપ બન્યો છે બે હજાર સુડતાલીસમાં દેશ આત્મનિર્ભર બનવાનો છે ત્યારે આ બધા જ લોકોનું યોગદાન રહે એવી બધાને અપીલ કરું છું